તો એવા પ્રોજેક્ટની અંદર માની લો કે તમે કંપની સ્ટાર્ટ કરી છે રાજકોટ જેવા સિટીમાં, Ahmedabad કે સુરત કે એ જગ્યાએ તમે કરો છો અને ફોર એક્ઝામ્પલ પાંચ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો એના પચીસ ટકા જેવી કેપિટલ સબસિડી મળે છે.
હમ
અપ ટુ અઢીસો કરોડમાં ટોટલ જે છે એ પચાસ કરોડ સુધીની સબસિડી મળે છે. તે હોય છે. એમાં ખાસ કરીને જે તમે નવા એમ્પ્લોયને રિક્રુટ કરો છો, એ એમ્પ્લોય જો મેલ એમ્પ્લોય છે તો એમને પચાસ હજાર રૂપિયા અને એમના વન મંથનું જે સીટીસી છે એના પચાસ પચાસ ટકા ગણવાના, તો મેક્સિમમ પચાસ હજાર સુધી મળતા હોય અને ફિમેલ એમ્પ્લોયની અંદર જે છે એ સાઠ હજાર સુધી મળતા હોય છે. આઈટીના મિત્રોને હું તમારા માધ્યમથી જણાવીશ કે તમે પર્સનલ લોન કે મોર્ગેજ લોન લઈ અને કંપની સ્ટાર્ટ ના કરવી જોઈએ.
બિલકુલ.
તમારે એક સરસ મજાનો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો જોઈએ, પ્રોજેક્શન છે એ બેંકમાં મૂકવું જોઈએ અને બેંક તમને એ કંપની શરૂ કરવા માટેની ટર્મ લોન આપશે, પ્રોજેક્ટ લોન આપશે. ભાડું ચૂકવે છે, એ ભાડા ઉપર પણ માની લો કે પહેલાં બે વર્ષ સુધી દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, ત્રીજા વર્ષથી પાંચમા વર્ષ સુધી પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે.
હમ
તો આ ઘણી બધી રીતે બેંગ્લોર કે આઉટ ઓફ ગુજરાતની કોઈ પણ કંપની જે છે ગુજરાતની અંદર IT company લઈને આવે છે, પોતાની સેટઅપ ઊભું કરે છે, પોતાની બ્રાન્ચ ડેવલપ કરે છે, તો એને નવી કંપની તરીકે જ એક નવી કંપની બનાવી રહ્યા છે, એવી જ રીતે એમને જે છે સબસિડીનો લાભ મળશે.
હમ
આ એપ્લિકેશન કર્યા બાદ આપને વીસ હપ્તામાં, એટલે વીસ ક્વાર્ટરલી હપ્તામાં તમને જે કંઈ સબસિડીનું જે તમારું પેમેન્ટ છે મળી જતું હોય છે. એટલે એકદમ ટ્રાન્સપરન્ટ, ઇઝી અને ઓનલાઈન આખી જે પ્રોસેસ છે એ છે.
હમ મિત્રો, વાત ગુજરાતીના વિશેષ કાર્યક્રમ કામની વાતમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ખૂબ મહત્વની વાત કરવાની છે આપણે કામની વાતમાં, કારણ કે અત્યાર સુધી અનેક ક્ષેત્રમાં તમે સબસિડીના લાભો મળતા હશે તેની વિશે સાંભળ્યું હશે, પરંતુ IT વિભાગમાં પચાસ હજારથી લઈને પચાસ કરોડ સુધીની સબસિડી છે તે સરકાર આપી રહી છે. પરંતુ મોટાભાગના લોકો છે, મોટાભાગના IT ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ વાતની ખબર નથી ને એટલા માટે જ કદાચ અત્યાર સુધી તે લાભ લેવાથી વંચિત રહી ગયા છે અથવા તો લાભ લેવાનું ચૂકી ગયા છે. ત્યારે IT ક્ષેત્રમાં ન માત્ર ખાલી IT ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે, પરંતુ જો તમારી પાસે ફંડ છે અથવા તો ઇન્વેસ્ટ કરવા તમે ઈચ્છી રહ્યા છો તો પણ તમને લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની સબસિડી છે તે મળી રહી છે. ત્યારે આવો વાત કરીએ વાત ગુજરાતીના વિશેષ કાર્યક્રમ કામની વાતમાં. તો મિત્રો, કામની વાતમાં આપની સાથે રાજેશભાઈ, એટલે કે સબસિડી રિલેટેડ કોઈ પણ વાત હોય રાજેશભાઈ એમાં એક્સપર્ટ છે. આપણે અગાઉ પણ તેમની સાથે વાત કરી ચૂક્યા છે. રાજેશભાઈ, ફરી એક વખત સ્વાગત છે આપનું કામની વાતમાં. રાજેશભાઈ, આપણે આજે વાત કરી રહ્યા છીએ IT ક્ષેત્રની. તો ઘણા સમયથી માની લ્યો કે હું જોબ કરું છું IT ક્ષેત્રમાં, નોલેજના નામે હું પૂર્ણ છું, પરંતુ કોઈ એવું આર્થિક મારી પાસે ફંડ નથી કે હું કોઈ કંપની શરૂ કરી શકું તેવી મારી ક્ષમતા નથી. તો એમાં કઈ રીતે સબસિડી મળી શકે છે મને કઈ રીતે સરકાર તેમાં ઉપયોગી થઈ શકે છે?
ખાસ કરીને ગુજરાતની અંદર જો તમે IT સેક્ટરની અંદર જંપલાવી રહ્યા છો તો નવ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર સત્યાવીસ સુધીની અંદર તમે કંપની સ્ટાર્ટ કરી રહ્યા છો અને મિનિમમ દસ એમ્પ્લોયથી વધારે એમ્પ્લોય સાથેની કંપની સ્ટાર્ટ કરો છો, તો એવા કેસની અંદર IT company અથવા તો IT enable services, હું તમને એમનું લિસ્ટ આખું સમજાવી દઉં છું જે સ્ક્રીન ઉપર આવી રહ્યું છે.
હમ
તો એના મુજબ કોલ સેન્ટર, મેડિકલ Transcription, back office operation, business process outsourcing, knowledge process outsourcing, revenue accounting and other ancillary operations, insurance claim processing, web digital content development, E R P development, software and application development, financial and accounting processing, H R and payroll processing, bioinformatics, I T enabled banking, non banking services including insurance, pensions, asset management and market uh, related services, depository, security registration and uh, dematerialization uh, services, G I S enable services એટલે લોકેશન રિલેટેડ જે ગૂગલ મેપ છે એ ટાઈપની સર્વિસીસ કરો છો, I T support centers, website services, emerging technology such as cyber security, big data, artificial intelligence, અત્યારે જે એઆઈનું માર્કેટ છે, block chain, machine learning etcetera.
hmm હમ હમ
આ ટાઈપની કોઈ પણ IT company કે IT enable services બનાવો છો, સોફ્ટવેર ડેવલપમેન્ટ અને સોફ્ટવેર પ્રોડક્શનના પેલામાં છો, હા, હાર્ડવેર પ્રોડક્શનનું કામ કરો છો IT related, તો એમાં નથી મળતી સબસિડી.
હમ હમ હમ
પણ બાકીની જે કંઈ સર્વિસીસ તમે આપી રહ્યા છો IT કે IT enable services, તો એની અંદર છથી વધારે સબસિડી મળી રહી છે.
હમ હમ આ તો વાત થઈ રાજેશભાઈ, કોઈ નવું સ્ટાર્ટઅપ કરી છે તેના માટે, પરંતુ ઓલરેડી મારી કોઈ કંપની ચાલી રહી છે કે IT ક્ષેત્રમાં વર્ષોથી મારું નામ છે, પરંતુ હવે હું કોઈ લાભ લઈ શકું અથવા સબસિડીનો લાભ મને મળી શકે ખરો?
સો ટકા મળી શકે. તમે જો એક્ઝિસ્ટિંગ ફર્મ છો, એટલે કે નવ ફેબ્રુઆરી બે હજાર બાવીસ પહેલાંથી તમારી કંપની ચાલે છે, તો હવે જે તમારી કંપની છે એની અંદર તમે એક્સપાન્શન કરી રહ્યા છો, તો એવા કેસની અંદર તમારે જે તમારા ટોટલ એમ્પ્લોય છે એના પચાસ ટકાથી વધારે એમ્પ્લોય તમારે નવા રિક્રુટ કરો છો અને અથવા તમારી બહુ મોટી કંપની છે અને તમે એક હજારથી વધારે એમ્પ્લોય અપોઇન્ટ કરો છો, તો એ તમારી જે છે એ કંપની એમાં લાગુ પડી જાય છે.
હમ હમ હમ
એક્ઝિસ્ટિંગ ફર્મ તરીકે તમને એમાં સબસિડી મળવાપાત્ર છે.
હમ
ખાસ કરીને મેં કીધું, નવી ફર્મમાં મિનિમમ દસ લોકોને એમ્પ્લોયમેન્ટ આપવું પડે. હવે જૂની ફર્મ છે તો તમારે મિનિમમ પંદર લોકો થવા જોઈએ અને પંદરથી વધારે હોય અથવા તો એક હજાર થઈ ગયા છે તો તમારે પછી પચાસ ટકાવાળો ક્રાઇટેરિયા પણ નથી આવતો.
હમ
તો એક્ઝિસ્ટિંગ ફર્મને પણ મળે છે અને નવી ફર્મને પણ મળે છે.
હમ હમ તો મિત્રો, રાજેશભાઈ જે રીતે વાત કરી કે ભાઈ IT ક્ષેત્રમાં ખૂબ મોટી સબસિડી મળી છે, તો તમે પણ તેનો લાભ લઈ શકો છો. સ્ક્રીન પર નંબર આવી રહ્યો છે, બાકીની તમામ ડિટેલ્સ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. રાજેશભાઈ, આ તો વાત થઈ તમે કે ભાઈ નવું સ્ટાર્ટઅપ કરી રહ્યા છે અથવા તો ઓલરેડી જે આમાં છે તેની વાત થઈ, પરંતુ ડિટેલ્સમાં જો સમજવું હોય કે કઈ કઈ સબસિડીનો લાભ છે તે મળી શકે તે?
મેં જેમ કીધું, છથી વધારે સબસિડી મળે છે. તો ખાસ કરીને જે આ IT company અને IT enable સર્વિસીસને જે લાભ મળે છે એ કેપેક્સ અને ઓપેક્સ મોડેલમાં લાભ મળે છે. એટલે કે કેપિટલ એક્સપેન્ડિચર જે આપણે કંપની શરૂ કરવા માટે કરતા હોય, જેવા કે આપણે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરીએ, એની અંદર ફર્નિચર, ફિક્સચર, ઇલેક્ટ્રિફિકેશન કરતા હોય, આપણું સોલાર રિલેટેડ કંઈ પણ આપણે એમાં નાખીએ છીએ, આપણે IT company છે ત્યારે કોમ્પ્યુટર્સ અને હાર્ડવેર એન્ડ સોફ્ટવેર આવતા હોય, તો આ જે કંઈ ફિક્સ એક્સપેન્સ આપણે કરી રહ્યા છીએ આ કંપની સ્ટાર્ટ કરવા માટેના, તો એ જમીન સિવાયનો જે કંઈ ખર્ચો કરીએ છીએ આપણે, લેન્ડ સિવાયનો ખર્ચો, એ ખર્ચના પચીસ ટકા જેવી કેપિટલ સબસિડી મળતી હોય.
હમ
અને આની અંદર જે આ મેં કીધું એમ કેપેક્સ ખર્ચાની વાત થઈ, એવી જ રીતે ઓપરેટિંગ એક્સપેન્સ, એટલે કે કંપની જ્યારે બની જાય છે, સેટઅપ ઊભું થઈ જાય છે આપણું IT કંપનીનું, ત્યારે એ લોકોને ઘણી વખત પોતાનું બિલ્ડિંગ નથી તો રેન્ટ ચૂકવવાનું થતું હોય તો રેન્ટલ એક્સપેન્સ આવતો હોય, એમને બેન્ડવિડ્થ પરચેસ કરવા પડતો હોય, જેમ કે આપણે સાદી ભાષામાં કે ઇન્ટરનેટ પરચેસ કરવું પડતું હોય, લીઝ લાઇન લેતા હોય છે એ લોકો.
હમ
એના સિવાય એ લોકો પેટન્ટ રજિસ્ટર કરતા હોય છે, સોફ્ટવેરને એ બધું કરતા હોય છે. તો એના સિવાય જે છે એ ઇલેક્ટ્રિસિટી જે છે કન્ઝમ્પશન થતું હોય એનું, તો એના સિવાય ક્લાઉડ રેન્ટ જે ચૂકવતા હોય છે, જે પોતાના ડેટા છે એના સર્વર પરચેસ કરતા હોય આપણે ઓનલાઈન જનરલી, અને ક્લાઉડ રેન્ટલ જે ચૂકવતા હોય, તો આ પાંચ પ્રકારના જે ઓપરેટિંગ એક્સપેન્સ એમને આવતા હોય છે એ ઓપરેટિંગ એક્સપેન્સ ઉપર પણ સબસિડી મળતી હોય છે.
હમ
એટલે કંપની ચાલુ કરવા માટે પણ મળે છે અને કંપની ચલાવવા માટે પણ સબસિડી મળતી હોય છે.
હમ
હવે જે મેં વાત કરી કેપેક્સની, એટલે કે કેપિટલ એક્સપેન્ડિચર જે કરી રહ્યા છે એના ઉપર અઢીસો કરોડ સુધીનો પ્રોજેક્ટ છે, એક રૂપિયાથી લઈને અઢીસો કરોડ સુધીનો, તો એના માટે અલગ વ્યવસ્થા છે. અને અઢી અઢીસો કરોડથી ઉપરના જે મેગા પ્રોજેક્ટ છે, ઇન્ટરનેશનલ લેવલના પ્લેયર્સ આવીને ગુજરાતની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, મોટી કંપનીઓ આવતી હોય, તો એના માટે અલગ વ્યવસ્થા છે.
હમ
પણ આપણે વાત કરીએ અઢીસો કરોડ સુધીમાં, તો એવા પ્રોજેક્ટની અંદર માની લો કે તમે કંપની સ્ટાર્ટ કરી છે રાજકોટ જેવા સિટીમાં, Ahmedabad કે સુરત કે એ જગ્યાએ તમે કરો છો અને ફોર એક્ઝામ્પલ પાંચ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો એના પચીસ ટકા જેવી કેપિટલ સબસિડી મળે છે.
હમ
અપ ટુ અઢીસો કરોડમાં ટોટલ જે છે એ પચાસ કરોડ સુધીની સબસિડી મળે છે.
હમ
એટલે ખૂબ મોટી સબસિડી છે. એના સિવાય ઓપેક્સ મેં જે લિસ્ટ ગણાવ્યા એ ખર્ચા છે, એ ખર્ચના ટોટલ પંદર ટકા અને મેક્સિમમ વર્ષે પાંચ કરોડ અને આવતા પાંચ વર્ષ સુધી આ તમને ઓપરેટિંગ એક્સપેન્સમાં પણ લાભ મળતો હોય છે. તો આ એના ઓપરેટિંગ અને ઓપેક્સ એક્સપેન્સની વાત થઈ, કેપિટલ એક્સપેન્સની વાત થઈ. એના સિવાય જે છે એ ઇન્ટરેસ્ટ સબસિડી મળતી હોય છે.
હમ
એટલે કે તમે આ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે તમે બેંકમાંથી ફંડ લઈ શકો, ટર્મ લોન લઈ શકો, પ્રોજેક્ટ લોન લઈ શકો. તમારે ખાસ કરીને શું કરવું પડે, આઈટીના મિત્રોને હું તમારા માધ્યમથી જણાવીશ કે તમે પર્સનલ લોન કે મોર્ગેજ લોન લઈ અને કંપની સ્ટાર્ટ ના કરવી જોઈએ.
બિલકુલ.
તમારે એક સરસ મજાનો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો જોઈએ, પ્રોજેક્શન છે એ બેંકમાં મૂકવું જોઈએ અને બેંક તમને એ કંપની શરૂ કરવા માટેની ટર્મ લોન આપશે, પ્રોજેક્ટ લોન આપશે અને એના ઉપર જે તમે ખર્ચ કરો છો અને વ્યાજ ચૂકવો છો, માની લો કે આપણે દસ ટકા એ લોન લીધી તો એના ઉપર સાત ટકા જેવી માતબર ઇન્ટરેસ્ટ રેટ છે, ઇન્ટરેસ્ટ સબસિડી છે, વ્યાજ સહાય છે આપવામાં આવે છે અને વર્ષે એક કરોડની લિમિટ છે.
હમ
એટલે તમે એવું સમજી શકો કે મેક્સિમમ જે છે એ તમારું ઇન્ટરેસ્ટ છે, વ્યાજ છે, ગુજરાત સરકાર ભરે છે. પાંચ વર્ષ સુધીનું વ્યાજ સાત ટકા લેખે અને વરસ વર્ષની લિમિટ છે એક કરોડ, તો એવા પાંચ કરોડ સુધીનું વ્યાજ તમને પાંચ વર્ષની અંદર મળી શકે એવું પણ બને. તો આ એક બહુ મેજર બેનિફિટ છે. એના સિવાય છે એ એમ્પ્લોયમેન્ટ જનરેશન માટેનો, તમે રોજગાર જનરેટ કરો છો, લોકોને નવા લોકોને રોજગાર આપો છો, તો એના ઉપર પણ તમને સબસિડી મળતી હોય છે. એમાં ખાસ કરીને જે તમે નવા એમ્પ્લોયને રિક્રુટ કરો છો, એ એમ્પ્લોય જો મેલ એમ્પ્લોય છે તો એમને પચાસ હજાર રૂપિયા અને એમના વન મંથનું જે સીટીસી છે એના પચાસ પચાસ ટકા ગણવાના, તો મેક્સિમમ પચાસ હજાર સુધી મળતા હોય અને ફિમેલ એમ્પ્લોયની અંદર જે છે એ સાઠ હજાર સુધી મળતા હોય છે એક એમ્પ્લોયના. તો એવા નવા જેટલા પણ રોજગાર તમે આપી રહ્યા છો તો એમાં પણ તમને વન ટાઈમ ખૂબ સારી એમ્પ્લોયમેન્ટ જનરેશન માટેની સબસિડી મળે છે. એના સિવાય જે એમ્પ્લોયર પ્રોવિડન્ટ ફંડ આવતું હોય, એટલે તમારે જે પ્રોવિડન્ટ ફંડ કાપી અને ભરવાનું થતું હોય છે, એમાં પણ ઘણી બધી સહાય મળે છે, તો એ પણ તમને પાંચ વર્ષ સુધી એનો બેનિફિટ મળતો હોય છે. એના સિવાય તમારે કાંઈ પણ ફેસિલિટેશન જોતું હોય, તમારે આના માટેનું ગાઈડલાઇન્સ જોતું હોય છે, ગાઈડન્સ જોતું હોય છે, તો ગવર્મેન્ટ તમને આપતી હોય છે. તો આ ખાસ કરીને આ બધી સબસિડી મળતી હોય છે. અને જે વાત કરી આપણે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડની, એની અંદર મેલ એમ્પ્લોયના પંચોતેર ટકા જે તમારું તમારે જે ભરવાનું થતું હોય છે પ્રોવિડન્ટ ફંડ, એના પંચોતેર ટકા મેલ એમ્પ્લોયના કેસમાં અને ફિમેલ એમ્પ્લોયના કેસમાં સો ટકા ઈપીએફ જે છે તમને તમારા વતી સરકાર ભરતી હોય છે. અને સાથે સાથે આ ઉપરાંત જે ઇલેક્ટ્રિસિટી ડ્યુટી, આપણું જે ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે એની અંદર જે હોય છે એ હંડ્રેડ પર્સન્ટ ઇલેક્ટ્રિસિટી ડ્યુટી પણ તમને મળતી હોય છે. તો આ બધા બેનિફિટ છે. તમે IT company કે IT enable services જે મેં પહેલેથી જ જે લિસ્ટ આપ્યું છે એ કોઈ પણ જાતની કંપની શરૂ કરો છો તો તમે આ સબસિડીનો લાભ લઈ શકો છો.
હમ હમ રાજેશભાઈ, આટલી મોટી સબસિડી મળી રહી છે, પરંતુ એક સામાન્ય વ્યક્તિ તરીકે મને સવાલ એ થાય કે ભાઈ, આટલી મોટી સબસિડી મળે છે તો સામે એટલા બધા કાગળિયા અને બધું ઘણી ઝંઝટમાંથી પસાર થવું પડતું હશે, તો એ કેટલું હાર્ડ છે?
યસ યસ તમને કહું તો આઈટીની જ્યારે વાત કરતા હોય ત્યારે કાગળની વાત ના હોય, એ આખું ઓનલાઈન પોર્ટલ છે અને ગવર્મેન્ટ પણ ખૂબ અત્યારે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે.
બિલકુલ.
એટલે બહુ સિમ્પલ પ્રક્રિયા છે. જ્યારે તમે વિચારી રહ્યા છો કે મારે નવું યુનિટ કરવું છે કે મારે એક્સપાન્શન કરવું છે મારા યુનિટની અંદર, ત્યારે તમે મેં અગાઉ કીધું એમ પ્રોજેક્ટ રિપોર્ટને બનાવી અને તમારે એક પહેલાં જ સ્ટાર્ટ કરતાં પહેલાં જ સરકારને એક એપ્લિકેશન કરવાની હોય છે. ઇન પ્રિન્સિપલ સેન્કશન આપી દઈએ, ઇન પ્રિન્સિપલ અપ્રુવલ આપી દે, એટલે ગવર્મેન્ટ તમને પહેલાં જ કહી દેશે કે ભાઈ તમારો આ પ્રોજેક્ટ છે આ સબસિડી માટે માન્ય ગણાશે, તમને અમે અપ્રુવલ આપી છે, સેન્કશન આપી છે. પછી જ આપણે આખો પ્રોજેક્ટ શરૂ કરવાનો હોય છે. અને પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તમારો જે કંઈ પ્રોજેક્ટ સ્ટાર્ટ થાય છે પછી આપણે એ ફાઇનલ એપ્લિકેશન કરવાની હોય છે, એ પણ ઓનલાઈન હોય છે. અને આ એપ્લિકેશન કર્યા બાદ આપણે વીસ હપ્તામાં, એટલે વીસ ક્વાર્ટરલી હપ્તામાં તમને જે કંઈ સબસિડીનું જે તમારું પેમેન્ટ છે એ મળી જતું હોય છે. એટલે એકદમ ટ્રાન્સપરન્ટ, ઇઝી અને ઓનલાઈન આખી જે પ્રોસેસ છે એ છે.
હમ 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 ટૂંકમાં રાજેશભાઈ જે રીતે વાત કરી રહ્યા છે, આટલું બધું આપણે જે રીતે વિચારી રહ્યા છે કે ભાઈ સરકારી કામ છે તો થોડું હાર્ડ હશે અને થશે કે નહીં થશે, એવું નથી. ટૂંકમાં બહુ ઝડપી કામકાજ થઈ રહ્યું છે.
યસ યસ
રાજેશભાઈ, જે રીતે તમે વાત કરી કે ભાઈ ગુજરાત હવે આઈટીનું હબ બનવા જઈ રહ્યું છે, તો સાથે સાથે સ્કિલ લેબરની પણ એટલી જરૂરિયાત ઊભી થવાની છે, એના માટે કંઈ છે ખરું?
હા, જો સ્કિલ લેબર વગર તો આ ઇન્ડસ્ટ્રી બહુ આગળ ના જઈ શકે ને.
શક્ય જ નથી.
અત્યાર સુધી ગુજરાતમાં સૌથી મોટો પ્રશ્ન એ જ હતો કે મેક્સિમમ જે સ્કિલ લેબર છે બેંગ્લોર અને કોલકાતા ને એ સાઈડ મળતા હતા.
બિલકુલ. હમ
પણ ગુજરાત સરકાર એના માટે પણ ઘણા બધા પ્રયત્નો કરી રહી છે. ખાસ કરીને ગુજરાત સરકાર એવું પણ વિચારી રહી છે આ પોલિસી અંતર્ગત જે આપણે વાત કરી રહ્યા છે એ એની અંદર એઆઈ ગુજરાત એઆઈ સેન્ટર બને, ગુજરાત માટેનું એક સ્કિલ લેબર મળી રહે એવા સેન્ટરો બને. આઈઆઈટી અને જે આઈઆઈટી છે એની અંદર પણ સ્કિલ લેબરના અલગ અલગ પ્રકારના કોર્સ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે, અલગ અલગ કોર્સ કોલેજીસની અંદર પણ આઈટીને રિલેટેડ સ્કિલ લેબર બને એના માટેના કોર્સ લઈ આવવામાં આવે, આવા પ્રયત્નો થઈ રહ્યા છે.
હમ
સ્કૂલ અને કોલેજીસની અંદર અવેરનેસ જે કહેવાય ને નર્ચરિંગ, રૂટમાંથી જ એમને જે છે સમજાવવામાં આવે કે IT sector માટે લોકો આગળ વધે, ગુજરાતના વિદ્યાર્થીઓ છે IT સેક્ટરની અંદર આગળ વધે અને સ્કિલ ભવિષ્યમાં સ્કિલ લેબર તરીકે બહાર આવે એવા પ્રયત્નો થઈ રહ્યા છે. અને ખાસ કરીને જો તમે ગ્લોબલી રિકોગ્નાઇઝ કોર્સ જે છે એ કરતા હોવ અને તમે એ કોર્સ કરો છો તો પચાસ હજાર સુધી તમને એ ફી ભરવા માટેના પેમેન્ટ પણ આપવામાં આવે છે, અને જે તમે ફી ભરો છો એના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય પચાસ હજાર અથવા તો જે ફી છે એના પચાસ ટકા, એવી રીતે તમને ગ્લોબલી રિકોગ્નાઇઝ કોર્સ માટે પણ તમને જે છે સબસિડી આપવામાં આવે છે બેનિફિશિયરીને.
હમ
તો આ સ્કિલ લેબર ભવિષ્યમાં આપણી પાસે જે પૂરતું સ્કિલ લેબર થઈ જશે એવું મને લાગે છે.
હમ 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 રાજેશભાઈ, સાથે જ સવાલ એ પણ થાય કે ભાઈ, મારી પાસે ફંડ છે, આર્થિક રીતે સક્ષમ છું, પરંતુ IT ક્ષેત્ર નોલેજના નામે હું ઝીરો છું, તો કોઈ એવું ખરું કે ભાઈ આમાં કે હું મારું ઇન્વેસ્ટ કરી શકું, તો મને કોઈ આમાં મારા માટે સ્કોપ ખરો?
યસ. હમ યસ, તમે ખૂબ સારો ક્વેશ્ચન કર્યો છે. ઘણી વખત છે ને મને ઇન્વેસ્ટરો એવું પૂછતા હોય કે ભાઈ, મારી પાસે ફંડ છે તો મારે કયા સેક્ટરની અંદર પૈસા રોકવા જોઈએ?
હમ હમ હમ
તો IT sector છે ને એ એકદમ ઇમર્જિંગ સેક્ટર છે ગુજરાત માટે ખાસ કરીને, અને ત્યારે તમે ઘણી બધી રીતે એ છે ઇન્વેસ્ટમેન્ટ કરી શકતા હો. અને જે IT કંપનીઓ આવી રહી છે ગુજરાતની અંદર એના માટેનું સરસ મજાનું state of art infrastructure development કરવામાં અને ગુજરાતને IT સેક્ટરે હરણફાળ કરાવવામાં તમે મદદરૂપ બની શકો છો આ ઇન્વેસ્ટમેન્ટ કરીને.
હમ
હું તમને બે ત્રણ ઓપ્શન આપું એના.
બિલકુલ બિલકુલ.
તો એક તો ખાસ કરીને જ્યારે માની લો કે તમે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છો કે તમે બિલ્ડર છો, તો તમે એક IT township અથવા તો IT સિટીનું નિર્માણ કરી શકો છો, જે આપણને બેંગ્લોર અને કોલકાતા અને પૂનામાં ને આ બધા જોવા મળતા હોય છે.
હમ કોલકાતા, પુણે. હમ
એ ટાઈપના IT township બનાવી શકો છો, IT city બનાવી શકો છો. ખાસ કરીને જ્યારે IT township તમારે બનાવવું હોય તો એ દસ એકરથી લઈને પચાસ એકર સુધીની લેન્ડમાં બનાવવું પડે છે. એની અંદર જે કોમન ફેસિલિટીઝ જે હોય છે, IT space, IT offices હોવી જોઈએ. એના સિવાય ઇન્ક્યુબેશન સેન્ટર જે સ્ટાર્ટઅપ હોય છે એને સેટ કરી શકે એના માટેના હોવા જોઈએ. તમારે ફૂડ ઝોન, કેન્ટીન્સ, સામાન્ય જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રિક્વાયરમેન્ટ હોય, ઇન્ટરનેટ છે, એના સિવાયના ઘણી વખત આ બધી કંપનીઓ આવતી હોય તો એમના સ્ટાફને રહેવા માટેની કોલોની છે એ પણ બનાવી શકો છો.
હમ
તો એ IT city કે IT township બનાવી શકો.
હમ
IT city બનાવવું છે તો પચાસ એકરથી વધારેની લેન્ડ જોતી હોય છે. અને ખાસ કરીને આ લેન્ડ છે ને તમે જો સારા મોટા ઇન્વેસ્ટર છો તો ગુજરાત સરકાર પણ તમને આ લેન્ડ આપવામાં મદદરૂપ થઈ શકે એની પણ એક પ્રક્રિયા હોય છે, એ પણ કરી શકો છો.
હમ હમ બિલકુલ.
સાથે સાથે જો તમારી પાસે ઓલરેડી બી કોઈ સ્પેસ છે તો તમે કો વર્કિંગ સ્પેસનો કન્સેપ્ટ લઈ આવીને ગુજરાત સરકાર તમને તમે તમારી પ્રપોઝલ રજૂ કરશો તો એ તમારી સ્પેસ જે ખાલી જગ્યા પડેલી છે એ જગ્યાને કો વર્કિંગ સ્પેસ તરીકે એમ્પેનલ કરશે અને ત્યાં તમે IT કંપનીઓને રેન્ટ ઉપર આપી શકશો.
હમ હમ
અને તમારી સ્પેસ છે, તમારી ઓફિસીસ છે એને તમે આ રેન્ટ ઉપર આપી શકો.
હમ
અને એ રેન્ટ જ્યારે તમને કંપની ચૂકવતી હોય, એટલે નવી IT company આવી કે એક્ઝિસ્ટિંગ IT company તમારી પાસેથી એ સ્પેસ લે છે તો એ સ્પેસ ઉપર જે ભાડું ચૂકવે છે એ ભાડા ઉપર પણ માની લો કે પહેલાં બે વર્ષ સુધી દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, ત્રીજા વર્ષથી પાંચમા વર્ષ સુધી પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે.
હમ હમ
તો આ ઘણી બધી રીતે તમે આવી રીતે મદદરૂપ થઈ શકો છો. એના સિવાય અલગ જ પ્રકારે તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો તો તમે ડેટા સેન્ટર બનાવી શકો.
બિલકુલ. હમ
ડેટા સેન્ટર એટલે તમે આમ જુઓ તો એ બહુ મોટો કન્સેપ્ટ છે, પણ greenfield three tier and above data center જો તમે બનાવો છો, ચાર હજાર સ્ક્વેર ફીટ મિનિમમ જગ્યા જોઈએ અને એ ડેટા સેન્ટર છે રેક્સ એના બનાવવા પડતા હોય છે, જેની અંદર હાર્ડ ડિસ્ક અને સ્ટોરેજની ફેસિલિટી ને ઘણું બધું આઈટીના વ્યૂ પોઈન્ટથી હોય છે.
હમ હમ હમ
તો એવા દોઢસોથી વધારે રેકનું ચાર હજાર સ્ક્વેર ફીટથી વધારેની જગ્યાવાળી સેટઅપ ડેટા સેન્ટર તમે બનાવો તો ટેકનિકલ ઘણા બધા કન્સલ્ટન્ટ તમને અવેલેબલ થઈ જશે, જે તમને ડેટા સેન્ટર બનાવવામાં મદદરૂપ થશે. તો આવું ડેટા સેન્ટર બનાવશો તો એના ઉપર આ આ ખર્ચ જે કરો છો એના પચીસ ટકા અને દોઢસો કરોડ સુધીની સબસિડી જે છે ડેટા સેન્ટર બનાવવામાં આવે છે. IT સિટીના IT township જે બનાવો છો તો એનો ટોટલ ખર્ચ કરો છો, માની લો બિલ્ડર તરીકે તમે આખો પ્રોજેક્ટ ઊભો કરો છો આ દસ એકડથી પચાસ એકડ અથવા તો પચાસ એકડથી ઉપરમાં, તો એના પચીસ ટકા એટલે કે સો કરોડ સુધીની સબસિડી ગવર્મેન્ટ આપે છે.
હમ હમ
તો આ ટાઈપના ઇન્વેસ્ટરો માટે ખૂબ મોટું અને આ ઇમર્જિંગ સેક્ટર છે અને ખૂબ મોટો સ્કોપ છે આની અંદર.
હમ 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 મિત્રો, જાણીને નવાઈ લાગશે, નથી એવું જરૂરી કે ભાઈ IT ક્ષેત્રનું નોલેજ હોવું જરૂરી છે, પરંતુ જો તમારી પાસે ઇન્વેસ્ટ છે, તમે ઇન્વેસ્ટ કરવા ઈચ્છો છો IT ક્ષેત્રમાં, તો પણ તમારી માટે સો કરોડ સુધીનો સબસિડીનો લાભ છે તે લઈ શકો છો. રાજેશભાઈ, જે રીતે તમે વાત કરી કે આટલી મોટી સબસિડી મળી રહી છે, મને પણ નવાઈ લાગી છે ને એવા ઘણા IT ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પણ નવાઈ લાગશે, કારણ કે આટલી મોટી સબસિડી મળી રહી છે અને ઘણા લોકો એનો લાભ લેતા પણ બાકી રહી ગયા હશે ને હવે કદાચ લઈ શકશે આપના માધ્યમથી. રાજેશભાઈ, સવાલ એ પણ થાય કે ભાઈ ક્લાઉડ ઇકોસિસ્ટમ છે એ પણ એટલું જરૂરી રહેતું હોય છે, કારણ કે જે રીતે આ ગ્રોથ થઈ રહ્યો છે અને ગુજરાતમાં આટલું IT ક્ષેત્ર આગળ આવી રહ્યું છે, તો એના માટે કંઈ છે ખરું સરકાર દ્વારા સબસિડી કે બીજી યોજના કે કંઈ લાભ મળી રહ્યા છે એના માટે?
યસ યસ યસ, તમે જે વાત કરી એ મુજબ ક્લાઉડ ઇકોસિસ્ટમ ખૂબ જરૂર છે. તો એના માટે પણ જો તમે ડેવલપમેન્ટ કરી રહ્યા છો તો પચીસ ટકા કેપિટલ સબસિડી છે અને મેક્સિમમ વીસ કરોડ સુધીની સબસિડીમાં મળે છે.
હમ
સાથે સાથે તમને તમારા ક્વેશ્ચનના આધારે બીજી વાત કરું ને તો રિસર્ચ અને ડેવલપમેન્ટ જો તમે કરી રહ્યા છો IT સેક્ટરની અંદર, કારણ કે રિસર્ચ ડેવલપમેન્ટ પણ જરૂરી છે, તો ઘણો બધો ખર્ચ છે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઉપર થતો હોય, તો આ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કરવા માટે All India Council for Technical Education આના માન્યતા મુજબનું જો તમે સેન્ટર બનાવી રહ્યા છો, લેબોરેટરી કે રિસર્ચ ડેવલપમેન્ટ સેન્ટર બનાવી રહ્યા છો, તો એ સેન્ટર બનાવવા માટેનો જે ખર્ચ થતો હોય, ઇક્વિપમેન્ટ કે મશીનરી પરચેસ કરવાની હોય કે એનું જે કાંઈ સેટઅપ આપણે કરતા હોય છે, જગ્યા લેવી પડતી હોય છે, તો એ ખર્ચના જે છે સાઠ ટકા જેવી સબસિડી મળતી હોય છે અને મેક્સિમમ પાંચ કરોડ જેવી સબસિડી મળતી હોય છે.
બિલકુલ. હમ બિલકુલ. હમ
તો IT સેક્ટરની અંદર રિસર્ચ ડેવલપમેન્ટ થાય, ક્લાઉડ ઇકોસિસ્ટમ આવે, ડેટા સેન્ટર જેવી બેઝિક ફેસિલિટી મળે, IT township બને, IT city બને, એમ્પ્લોયમેન્ટ જનરેશન થાય. મેં અગાઉ કીધું એવી રીતે એક લાખથી વધારે લોકોને આની અંદર જે છે એમ્પ્લોયમેન્ટ આપવા માટેનો ગોલ છે. મેં વાત કરી એમ ત્રણ હજાર કરોડનું જે એક્સપોર્ટ જે છે એ પચીસ હજાર કરોડનું એક્સપોર્ટ થાય એના માટે જે છે જે સેક્ટરને જે જરૂરી સપોર્ટ છે એ ગુજરાત સરકાર આપવા માટે આ જે છે પોલિસી આપતી હોય છે અને આ ટાઈપની સબસિડી આપતી હોય છે. તો હું આપના માધ્યમથી કહીશ કે આઈટીના જે મિત્રો છે એ વધુમાં વધુ આઈટીના લોકો સુધી આ મારી વાતને પહોંચાડે અને મેક્સિમમ લોકો જે છે એ આ સબસિડીનો બેનિફિટ લે અને IT સેક્ટરને આપણે બધા સાથે મળીને ગુજરાતની અંદર હરણફાળ કરાવીએ.
હમ હમ બિલકુલ મિત્રો, રાજેશભાઈ જે રીતે વાત કરી કે ભાઈ કદાચ તમે IT ક્ષેત્રમાં નથી, પરંતુ તમારી આસપાસ કોઈ સગા સંબંધી અથવા તો મિત્ર વર્તુળમાં કોઈ પણ IT ક્ષેત્રમાં છે તો તેના સુધી આ વાત પહોંચાડશો તો ક્યાંક ને ક્યાંક એને કોઈને રીતે પણ મદદ તો થશે જ.
Yes yes
Rajeshbhai, એક બીજો સવાલ એ થાય કે ભાઈ આપણે અત્યાર સુધી વાત કરી કે ભાઈ કોઈ કંપની અહીંયા ગુજરાતની કંપની હોય કે કોઈ નવું સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેના માટે અહીં સ્કોપ છે, પરંતુ માની લ્યો કે ભાઈ બેંગ્લોર કે પુણે કે કોલકાતાની કોઈ એવી મોટી કંપની છે એ હવે ગુજરાતમાં આવવા ઈચ્છી રહી છે, તો એના માટે કોઈ સબસિડીનો લાભની કોઈ યોજના છે?
યસ, સો ટકા મળે છે. એની અંદર પણ જેમ મેં અગાઉ વાત કરી કે ભાઈ નવી કંપનીને મળતી હોય છે અને એક્ઝિસ્ટિંગ કંપની જે છે એ પચાસ ટકાથી વધારે લોકોને એમ્પ્લોયમેન્ટ, એમની અંદર જે એમ્પ્લોય છે એ માની લો કે દસ એમ્પ્લોય છે તો બાકીના બીજા પાંચ એમ્પ્લોયને એમ્પ્લોયમેન્ટ આવે છે, તો એને એક્સપાન્શન જ કહેવાય. તો એવી રીતે બેંગ્લોર કે આઉટ ઓફ ગુજરાતની કોઈ પણ કંપની જે છે એ ગુજરાતની અંદર IT company લઈને આવે છે, પોતાની સેટઅપ ઊભું કરે છે, પોતાની બ્રાન્ચ ડેવલપ કરે છે, તો એને નવી કંપની તરીકે જ એક નવી કંપની બનાવી રહ્યા છે, એવી જ રીતે એમને જે છે સબસિડીનો લાભ મળશે.
હમ હમ
અને પૂરેપૂરા જે સબસિડી મેં ગણાવી કે ભાઈ કેપેક્સ ઉપર પચીસ ટકા અઢીસો કરોડ સુધીના પ્રોજેક્ટમાં જે છે પચાસ કરોડ સુધી મળશે. અઢીસો કરોડ ઉપરના જે પ્રોજેક્ટ છે, અઢીસો કે અઢીસો કરોડ ઉપરના પ્રોજેક્ટ એને પણ પચીસ ટકા પણ બસો કરોડ સુધી કેપિટલ સબસિડી મળતી હોય છે. તો મોટી કંપનીઓ માટે જે ગુજરાત છે હંમેશા ઇન્વેસ્ટમેન્ટ માટેનું ખૂબ સારું ડેસ્ટિનેશન રહ્યું છે. ઓપેક્સ ઉપર પણ એમને જે છે પંદર ટકા જે સબસિડી મળતી હોય છે એ મળશે. તો આ બધી જ સબસિડીઓ આઉટ ઓફ ગુજરાતની કંપની છે એને બધાને નવા યુનિટ તરીકે આ સબસિડીઓ મળશે.
હમ હમ ટૂંકમાં એવું કહી શકીએ કે ભાઈ બહારની કંપની છે તેના માટે પણ હવે ગુજરાત સબસિડી આપવા સાથે welcome કરવા માટે તૈયાર છે બહારની કંપનીઓને.
યસ, બહારની કંપનીઓ માટે ગુજરાતે દરવાજા ખોલી નાખ્યા છે. આપ સૌનું અહીંયા સ્વાગત છે.
રાજેશભાઈ, આપણે શરૂઆતથી અત્યાર સુધી તમે જે વાત કરી કે ભાઈ નવું સ્ટાર્ટઅપ કરવાથી લઈને કોઈ મોટી કંપની છે, ઇન્ટરનેશનલ કંપની છે, તેના માટે પણ અહીં ખૂબ મોટા સબસિડીનો લાભ છે, પરંતુ મને સવાલ એક થાય કે ભાઈ એવું શું કારણ છે કે સરકાર આટલું બધું IT ક્ષેત્ર માટે કામ કરી રહી છે અને આટલી મોટી સબસિડી આપી રહી છે?
હમ ખાસ કરીને જ્યારે સરકાર કોઈ પણ એક સેક્ટરને ટાર્ગેટ કરતી હોય છે તો એની પાછળ ઘણા બધા કારણો હોય છે, ઘણા બધા હેતુઓ હોય છે, ઓબ્જેક્ટ હોય છે.
હમ
પરંતુ હું બે ચાર વાત કરું ને તો IT sector છે ને એ ખૂબ ઇમર્જિંગ સેક્ટર છે. બે હજાર વીસની અંદર જે જીડીપીના આઠ ટકા જેવું કન્ટ્રીબ્યુશન IT સેક્ટરનું રહ્યું છે અને બે હજાર પચીસ સુધીમાં ગવર્મેન્ટનો ટાર્ગેટ છે દસ ટકાથી વધારેનું કન્ટ્રીબ્યુશન થાય તો એક ખૂબ જ મોટું સેક્ટર ગણી શકાય. ગુજરાતની ખાસ વાત કરીએ એક્સપોર્ટની, તો ગુજરાતનું આ પોલિસી જે બહાર પડી બે હજાર બાવીસમાં, એ પહેલાં ત્રણ હજાર કરોડનું એક્સપોર્ટ હતું. IT જે છે ખૂબ મોટું એક્સપોર્ટ કરી રહી છે. તો હવે એ ટાર્ગેટ છે એ ગુજરાત સરકારનો બે હજાર સત્યાવીસ સુધીમાં પચીસ હજાર કરોડનું એક્સપોર્ટ જે છે IT sector કરે ગુજરાતની અંદર, એવો ટાર્ગેટ છે.
હમ
એક લાખ લોકોથી વધારે લોકોને રોજગાર આપવામાં આવે IT સેક્ટરની અંદર, એમ્પ્લોયમેન્ટ જનરેશન થાય એના માટેનો આ હેતુ છે. અને ભારતના જે ટોપ પાંચ રાજ્યો છે જેની અંદર ગુજરાત છે, IT સેક્ટરની અંદર આવે, પાંચ રાજ્યોની અંદર આવે અને વર્લ્ડમાંથી કહેવાય ને કે એશિયા છે એનું પણ કોન્ટ્રીબ્યુશન ખૂબ મોટું છે IT સેક્ટરની અંદર. તો એ વર્લ્ડનું IT સેક્ટરની અંદર ઇન્વેસ્ટમેન્ટનું હબ બને ગુજરાત, આ એવા હેતુથી આજે છે આટલી બધી સબસિડીઓ અને આ પોલિસી બનાવવામાં આવતી હોય છે. અને ગુજરાત છે એ પોલિસી ડ્રીવન સ્ટેટ છે, એટલે ભારતની અંદર અલગ અલગ સેક્ટરની માટેની જે પોલિસીઓ છે આપણે દર વખતે અલગ અલગ સેક્ટરને લઈએ છીએ, તો સૌથી વધારે ગુજરાતની અંદર પોલિસી છે અને ખૂબ સારી પોલિસીઓ છે.
હમ રાજેશભાઈ, તમે જે રીતે વાત કરી તે જાણીને તો નવાઈ લાગી, પરંતુ સવાલ અહીં એ પણ થાય છે કે ભાઈ, સૌથી વધુ IT ક્ષેત્રમાં યુવાનો છે અને આ દેશ યુવાનોનો દેશ એવું કહેવાય છે.
યસ યસ
તો મને હજુ એવું લાગે છે, આપણા માધ્યમથી તો સો ટકા આપણે લોકો સુધી આ તમારી વાત પહોંચાડીએ છીએ, પરંતુ હજુ પણ કોઈ IT કંપનીઓ છે કે એસોસિએશન છે અથવા તો વર્કશોપ છે, કોઈ સેમિનાર છે, તેમાં પણ આ વાત પહોંચવી જોઈએ તેવું નથી લાગતું તમને?
હા, એવી રીતે થતું જ હોય છે. મોટાભાગે મને જે IT associations છે કે એમના મોટી કંપનીઓ છે તો એમના વેબિનારમાં કે એવી રીતે મને ઇન્વાઇટ કરતા હોય છે અને હું મારી વાત રજૂ કરતો હોઉં છું.
હમ
ખાલી IT sector નહીં, ઘણા બધા અલગ અલગ સેક્ટરના લોકો પણ એના એસોસિએશનની અંદર મને બોલાવતા હોય છે અને હું એ સેમિનાર લેતો હોઉં છું અને એ લોકોને જાગૃત કરતો હોઉં છું.
હમ
એટલે એ આઈડિયા સારો છે. આ લોકો તો ઘરે બેઠા બેઠા પણ વેબિનાર થ્રુ પણ જાણી શકે છે, એટલે એવું સરસ મજાનું આયોજન થઈ શકે.
હમ બિલકુલ. રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, કારણ કે ખૂબ મહત્વની વાત કરી છે અને જે ક્ષેત્રનો અત્યારે ગ્રોથ થવા જઈ રહ્યો છે તેની જ તમે વાત કરી છે ને એમાં મોટા લાભોની વાત કરી છે, કારણ કે ઘણા લોકો આ વાતથી અજાણા છે, તેના સુધી આ વાત પહોંચશે. તો મિત્રો, રાજેશભાઈએ જે રીતે વાત કરી તે રીતે તમે પણ આ સબસિડીનો લાભ લઈ શકો છો, અથવા તો તમે IT ક્ષેત્રમાં નથી તો તમારી આસપાસ કોઈ છે, તમારા સગા સંબંધી અથવા તો મિત્ર સર્કલમાં કોઈ છે, તેના સુધી આ વાત પહોંચાડો. સાથે જ જો આપ IT ક્ષેત્ર સાથે જોડાયેલા છો અથવા તો તમારે આ સબસિડીનો લાભ લેવો છે તો સ્ક્રીન પર નંબર આવી રહ્યા છે, તમે કન્સલ્ટેશન બુક કરી શકો છો. સાથે જ તમામ જે વધુ વિગત છે તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેમાં રાજેશભાઈની ચેનલની પણ લિંક આપેલી છે, તેના પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો અત્યારે બસ આટલું જ, ફરીથી મળીશું કામની વાત વાત ગુજરાતી પર.